મેં કહ્યું, નરેન્દ્રભાઈ મોદી અમારા રણજીના ખેલાડી છે, હવે નેશનલ રમવા ગયા છે, અમારી ટીમના ખેલાડી છે, નેશનલ રમે છે, એ અમારું ગૌરવ છે. અને વિશ્વમાં અમારા નેતાનો વટ પડતો હોય તો અમે નો નામ લઈ, શું કામ નો લઈ? એ ગુજરાતી છે સાહેબ. આઝાદી પછી આઝાદીના કાલખંડને યાદ કરો, એ વખતે પણ ગુજરાતના તખ્તા ઉપરથી મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની જોડી કામ કરતી હતી, એટલે હિન્દુસ્તાનને આઝાદીનો રસ્તો મોકળો થયો હતો. આઝાદીના પંચોતેર વર્ષ પછી બીજી જોડીના કામે લાગી, નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ. ત્રણસો સિત્તેરની કલમનો એમણે આને અડી નો હકાય એવું બધું હાંક્યું પંચોતેર વર્ષ, પણ ખોટો દાખલો કોઈ બોર્ડમાં ગણેલો હોય અને ભલો હેડમાસ્ટર ડસ્ટર મારે ને જેમ બોર્ડ સાફ કરે એમ અમિત શાહે ત્રણસો સિત્તેરની કલમ કાઢી નાખી. હું તો રાજ્યસભામાં બેહું છું. અમિતભાઈ શાહ ઠરાવ જેથી રાજ્યસભામાં લાવ્યા અને એમણે જાહેર કર્યું કે ત્રણસો સિત્તેરની કલમ રદ કરવાનો પ્રસ્તાવ હું રજૂ કરું છું, તો હામીન છાવણી અડધી તો બેભાન થઈ ગઈ હતી અને મગજમાં જ નહોતું ઉતરતું કે આમ ધડામ કરતું કે ના આવી પડશે. બુસ્કોટ બુસ્કોટ ફાડીને પડમાં આવી ગયા. મેં કીધું હવે વયું ગયું ભાઈ, પાણી જવાનું હતું થઈ ગયું, હવે બેહો શાંતિથી. મિત્રો, આ બધા ઘટનાઓ એનું કારણ એટલે બને છે કે આપ સૌ એક ધારા કમળના નિશાન ઉપર મત આપો છો. આ બધી તાકાત ત્યાંથી નીકળે છે. આ તાકાત કોઈ વ્યક્તિઓની તાકાત નથી મિત્રો. આ મતપેટીના માધ્યમથી કમળના નિશાન ઉપર આ દેશના નાગરિકો, આ રાજ્યના નાગરિકો જે તાકાતથી મતદાન કરે છે, એ તાકાત સત્તાની અંદર રાષ્ટ્ર માટે અને રાજ્ય માટે આપણા નેતાઓ વાપરે છે.